જામનગરના ચૌદસો ચાર આવાસમાં હજુ પણ અનેક લોકો વસવાટ કરી રહ્યા છે જે ઇમારત ભયજનક છે આથી આગામી ચોમાસાની સિઝનને ધ્યાનમાં રાખીને આવાસમાં વપરાશ બંધ કરવા માટે ફ્લેટ ધારકોને જાહેર નોટિસથી તાકીદ કરવામાં આવી છે ચંદ્રશ્રમ પાસેના એક હજાર ચારસો અને ચાર આવાસ યોજનાના મકાનોની જાળવણી મરામત કરવાની જવાબદારી ફ્લેટ ધારકની છે પરંતુ અનેક ફ્લેટમાં જાળવણી કરવામાં આવી નથી જૂન બે હજાર ત્રેવીસમાં ઇમારતને ભયજનક જાહેર કરવામાં આવી હતી વપરાશ બંધ કરીને આવાસ ખાલી કરીને આપવા માટે સૂચના પણ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી હતી આ બાદ વખતો વખત રહેવાસીઓ સામે મિટિંગ પણ કરવામાં આવી જેમાં સૂચના આપવામાં આવી હતી ત્યારે ચોમાસાની સિઝનને લઈને તાત્કાલિક ધોરણે આવાસનો વપરાશ બંધ કરવાનો રહેશે અન્યથા જો કોઈ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી મહાનગરપાલિકાની નહીં પરંતુ આવાસ ધારકની રહેશે તેમ મહાનગરપાલિકાના સિટી ઇજનેર દ્વારા જાહેર નોટિસ મારફતે જણાવ્યું હતું જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગર ખંભાળિયા રોડ ઉપર આવેલી વર્ષ બે હજારમાં નિર્માણ પામેલી ચૌદ સચાર આવાસ યોજના કે જેને વર્ષ બે હજારમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા ભાડા ખરીદ કરાર કરી અને તમામ લાભાર્થીઓને કબજો છે મહાનગરપાલિકા દ્વારા સોંપી આપવામાં આવેલ છે આ ભાડા ખરીદ કરારમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ ત્યાર પછી આ આવાસ યોજનાની સારસંભાળ રાખવાની રિપેરિંગ ઇનોવેશન એની તમામ જે જવાબદારી છે એ જે તે આ લાભાર્થીની કે હાલના વપરાશકર્તાની હોય છે પરંતુ સંજોગ વરસાદ આ યોજનામાં કોઈ પણ લાભાર્થી હોય કે હાલના વપરાશકર્તા હોય જોઈએ તે પ્રમાણેની કાળજી રિપેરિંગ ઇનોવેશનમાં લીધે નથી જેના કારણે તમામ આવાસો છે એ જર્જરિત છે અને એ રીતે ગત વર્ષે જૂન બે હજાર ત્રેવીસમાં તમામે તમામ આવાસ ધારકોને જામનગર મહાનગરપાલિકા દ્વારા ધ જીપીએમસી એક્ટની કલમ બસો ચોસઠ હેઠળ ભયજનક જાહેર કરવામાં આવેલ છે અને ત્યારબાદ પણ એસોસિએશન સાથે મિટિંગ કરીને ત્યાં સ્થળ ઉપર પણ રહેવાસીઓ સાથે મિટિંગ કરી અને ગત વર્ષે પણ